નમસ્કાર મિત્રો, આજે આ દેવસી રાજાએ પેલા તપસ્વીને બોલાવી અને આ ડોસલિયા તાંત્રિકને તો મારી નાખ્યો, પરંતુ એના એક વર્ષ પછી તેમના રજવાડામાં અલગ અલગ ઘટનાઓ બનવા લાગી અને તેમણે એક ભુવા પાસે જઈને જોવડાવ્યું. ત્યારે તેમને ભુવાજીએ કહ્યું કે તમારા રજવાડા ઉપર પેલા ડોસલિયા તાંત્રિકની આત્મા આવી અને તમારા રજવાડાને વેર વિખેર કરી રહી છે. ત્યારે આટલી વાત સાંભળીને દેવસી કહે છે કે હે ભુવા, તું ખોટો છે, તારી માતા ખોટી છે, આ તો તે બંધ બેસતું ગોઠવ્યું છે, બાકી આ ઘટના એક વર્ષ પહેલાં બની છે અને ડોસલિયા તાંત્રિકને અમે મારી નાખ્યો છે. અને આમ કહી દેવસી મહેલે આવ્યા અને મહેલે આવતાની સાથે જ એમને જાણવા મળ્યું કે હવે ખૂબ ભારે અનર્થ થઈ ગયો છે અને એમને ખબર પડી ગઈ છે કે એમના રજવાડા ઉપર આ ડોસલિયા તાંત્રિકની આત્મા હવે બધાને ખૂબ હેરાન કરવા લાગી છે. ત્યારે હવે પેલો ભૂવો આવવા તૈયાર નથી, કારણ કે એની માતાને ખોટી કહી છે. અને આમ આજે દેવસી દરબાર ભરીને બેઠા છે, ત્યાં તો એમની મહારાણી ગઢના કાંગરાની ઉપર ચડી અને ત્યાં ઉપર ચડી અને નીચે પડવાની કોશિશ કરી રહી છે. ત્યારે ઘણા બધા સિપાહીઓ તેમને રોકવાની કોશિશ કરે છે, પરંતુ તેઓ રોકાય એમ નથી. તેથી મહારાજને બોલાવ્યા અને મહારાજે આમ મહારાણીને આમ પોતાના મહેલની ટોચ ઉપર ચડી અને ઊભેલા જોઈ અને મહારાજ વિચારમાં પડી ગયા કે મહારાણી ત્યાં કેવી રીતે ચડ્યા. ત્યાં તો મહારાણી બોલ્યા કે હે સિપાહીઓ, આજે હું અહીંયાથી નીચે કૂદકો મારીશ અને હું નીચે પડીશ અને મારે એ જાણવું છે કે નીચે પડ્યા પછી મારા કેટલા અંગ તૂટે છે. ત્યારે દેવસી કહે છે કે મહારાણી, તમે ગાંડા થયા છો કે શું? અને આવા અખતરા ના કરવા જોઈએ, તમે નીચે ઉતરો. ત્યાં તો મહારાણી ખળખળ દાંત કાઢીને હસ્યા. ત્યાં તો સેનાપતિ સમજી ગયો અને સમજી અને મહારાજને કહે છે કે મહારાજ, મહારાણી જાતે નથી ચડ્યા, પરંતુ એમના શરીરમાં આ ડોસલિયો તાંત્રિક આવી ગયો છે અને લાગે છે કે હવે મહારાણીને કોઈ બચાવી નહીં શકે. ત્યારે આટલી વાત સાંભળી અને દેવસી કહે છે કે હે સિપાહીઓ, ઝટ પહોંચો અને મહેલમાંથી જાળી લઈ આવો અને નીચે મહારાણી પડે એ પહેલાં એને પકડીને ઊભા રહી જાઓ. ત્યારે સિપાહીઓ દોડ્યા મહેલ તરફ. ત્યાં તો મહારાણી કાંઈ પણ વિચાર કર્યા વગર ત્યાંથી કૂદકો મારે છે અને ગઢના કાંગરા ઉપરથી નીચે પડતાની સાથે જ તેમના હાથ પગ ભાગી ગયા અને તેમનું માથું ફૂટી ગયું. અને મહારાજે તેમને ખોળામાં લઈને કહ્યું કે મહારાણી, આ તમે શું કર્યું? અને તમને ખબર નથી કે આટલી ઊંચાઈથી આમ નીચે પડીએ તો મોતને ઘાટ ઉતરી જવાય. ત્યાં તો મહારાણી કહે છે કે મહારાજ, આ બધું કેવી રીતે થઈ ગયું મને કાંઈ ખબર નથી અને હું તો મારા કક્ષમાં સૂતી હતી અને કેવી રીતે હું ગઢના કાંગરે ચડી ગઈ અને કેવી રીતે હું આમ નીચે પડી મને કાંઈ ખબર નથી.
અને આમ આટલી વાત કરતાં કરતાં મહારાણી મહારાજના ખોળામાં જ પોતાનો દેહ ત્યાગી દે છે. અને ત્યાં તો મહારાજને એટલો ગુસ્સો આવે છે કે તેઓ કાંઈ કરી શકતા નથી અને પોતે મહારાણીને ખોળામાં લઈ અને ખૂબ રડે છે. ત્યારે મહારાજ આમ રડી રહ્યા છે ત્યારે બધા જ સિપાહીઓ અને સેનાપતિઓ એમની પાસે આવીને કહે છે કે મહારાજ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે, હવે શું કરીશું? ત્યારે મહારાજ કહે છે કે સેનાપતિ, આ ડોસલિયો તાંત્રિક જ છે અને તે રોજ રોજ મારા મહેલના એક એક માણસને મારી રહ્યો છે અને હું કાંઈ જ કરી શકતો નથી. પરંતુ હે સેનાપતિ, તમે કોઈક એવા માણસને પકડી લાવો કે જે આ ડોસલિયા તાંત્રિકની આત્માને શાંત પાડે, નહીતર તે આપણા આખા રજવાડાને મોતને ઘાટ ઉતારી દેશે અને કોઈ પણ બચશે નહીં. ત્યારે એક બાજુ મહારાણીના મોતનો વિયોગ છે, બીજી બાજુ ડોસલિયા તાંત્રિકનો ત્રાસ છે. તેથી દેવસિંહનું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે અને જેમ તેમ કરી અને મહારાણીના અગ્નિ સંસ્કાર તો કરી નાખ્યા, પરંતુ મહેલમાં એકલા પહોંચી અને દેવસિંહ રાજા પોતાના કક્ષમાં જઈ અને ચોધાર આંસુડે ખૂબ રડે છે. અને મિત્રો, એમના રડવા પાછળનું કારણ એ છે કે આજે તેમને હવે જીવવા પ્રત્યે કોઈ રસ રહ્યો નથી અને તેઓ એકલા ને એકલા પોતાની દીકરી પદ્માની યાદમાં ખૂબ રડે છે કે મેં મારી દીકરી એકની એક પદ્મા હતી, એને તો હું ખોઈ બેઠો અને આ ડોસલિયા તાંત્રિકમાં ને તાંત્રિકમાં આજે હું મારી પત્નીને પણ ખોઈ બેઠો અને હવે હું આ મહેલમાં વધ્યો છું એકલો, તો હવે હું પણ જીવીને શું કરું? અને આમ આટલો વિચાર કરી અને દેવસિંહ રાજાએ પોતે અંદરથી દરવાજો બંધ કર્યો અને કેડમાંથી તલવાર કાઢી અને પોતાનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને આમ આજે આ રજવાડામાં આ દેવસિંહ રાજા પણ મોતને ઘાટ ઉતરી ગયા. ત્યારે આજે વહેલી સવારે આખો દરબાર બેઠો છે અને બધા અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે કે દરબારમાં બધા માણસો આવી ગયા છે, તો હજી સુધી મહારાજ આવ્યા કેમ નથી? ત્યાં તો સેનાપતિ કહે છે કે દરબારીઓ, ગઈકાલે મહારાણીનું કરુણ અવસાન થયું છે ને એના કારણે મહારાજ એ ઘા સહન કરી શક્યા નથી, એટલા માટે તેઓ દરબારમાં આવ્યા નથી. પરંતુ ચાલો આપણે બે ચાર જણા જઈ અને મહારાજને મનાવીને લાવીએ કે મહારાજ જે જન્મ્યો છે એ તો જવાનો છે અને એનો શોક આટલો બધો ના કરવો જોઈએ. અને આમ આટલું કહી અને સેનાપતિ અને બે ચાર દરબારીઓ સાથે મળી અને ચાલતા ચાલતા મહારાજના કક્ષ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો મહારાજ અંદરથી દ્વાર બંધ છે. ત્યારે સેનાપતિ બહારથી દરવાજો ખખડાવે છે, પરંતુ અંદરથી મહારાજનો કોઈ જવાબ આવ્યો નહીં. ત્યારે સેનાપતિ પોતે નીચું જુએ છે તો તેના ડોળા ફાટી ગયા, કારણ કે દરવાજાના નીચેથી લોહીની ધાર બહાર આવી છે. ત્યારે આ ઘટના જોઈ અને આ સેનાપતિના ડોળા ફાટી ગયા અને તે દરબારીઓને કહેવા લાગ્યો કે દરબારીઓ, લાગે છે કે મહારાજના કક્ષમાં પેલો ડોસલિયો તાંત્રિક આવ્યો છે. અને આમ આટલો વિચાર કરી અને પછી તો દરબારીઓએ દરવાજો તોડ્યો અને તોડીને અંદર જઈને જુએ છે તો તેમના બધાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને દરેક દરબારી ધ્રુજવા લાગ્યો અને એમની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી. મહારાજનું મસ્તક ઢોલીએ પડ્યું છે અને એમનું શરીર નીચે પડ્યું છે અને મહારાજ પણ આજે મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે મહારાજ દેવસી તો પોતે જ મોતને ઘાટ ઉતરી ગયા હતા, પરંતુ દરબારીઓને એમ લાગ્યું કે આ ડોસલિયા તાંત્રિકે મહારાજને મારી નાખ્યા. અને પછી તો ગળગળતી દોટ મૂકીને દરબારીઓ પહોંચ્યા રાજ દરબારમાં અને ત્યાં જઈ અને રડતા રડતા એટલું કહે છે કે દરબારીઓ, ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે. ત્યાં તો દરબારીઓ પૂછે છે કે પણ શું થયું છે, અમને વિસ્તારથી જણાવો. અને મહારાજને તમે લેવા ગયા હતા તો મહારાજને તમે લઈને કેમ નથી આવ્યા? ત્યાં તો રડતો રડતો સેનાપતિ એટલું બોલ્યો કે હે દરબારીઓ, આપણા મહારાજનું ખૂન થઈ ગયું છે અને ડોસલિયા તાંત્રિકે મહારાજને રૂમમાં ને રૂમમાં મોતને ઘાટ ઉતારી દીધા છે અને અત્યારે એમનું શવ પડ્યું છે એમના કક્ષમાં અને એમનું માથું પડ્યું છે એમના ઢોલિયામાં. ત્યારે આટલા સમાચાર સાંભળતાની સાથે બધા જ દરબારીઓ ડરી ગયા અને હવે તો તેઓ બધા ભેગા થયા છે અને એકબીજાને વાતો કરતા કહે છે કે હવે રાજ દરબારમાં ના અવાય, કારણ કે જો રાજ દરબારમાં આવીશું ને તો ડોસલિયો તાંત્રિક ગમે તેના શરીરમાં આવી અને તે ગમે તેને મારી શકે છે, માટે હવે અહીંયા ના રહેવું જોઈએ. ત્યારે સેનાપતિ દરબારીઓને સમજાવે છે કે આપણે એવું ના કરાય, અરે કદાચ મોત આવી જાય તો મોતને ભેટી જવાય, પરંતુ આમ આવડી મોટી રિયાસત મૂકીને થોડું ચાલ્યું જવાય. અરે ચાલો આપણે એક કામ કરીએ, આપણે મહારાજના શવને અગ્નિ સંસ્કારની વિધિ તો પૂરી કરીએ. અને આમ પછી તો મહારાજના શવને લઈ અને દરબારીઓ પહોંચે છે શમશાન ઘાટમાં અને ત્યાં મહારાજના અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને સૌ કોઈ દરબારીઓ પાછા દરબારમાં આવે છે. અને હવે તો સેનાપતિ પણ આજે એકલા પડી ગયા છે. આટલા સમય સુધી તો મહારાજ અને સેનાપતિ સાથે મળી બધી જ તકલીફોને સોલ્વ કરતા હતા, પરંતુ હવે એમના ઉપર આવડી મોટી આફત આવી પડી છે. આજે આખો મહેલ ખાલી પડ્યો છે, કારણ કે આજે મહેલમાં મહારાણી નથી, એમની દીકરી પદ્મા નથી અને નથી તો દેવસી મહારાજ. માટે સેનાપતિ રાજ દરબારમાં બેઠા બેઠા વિચાર કરે છે કે હવે શું કરીશું અને આનો કયો તોડ કાઢીશું? ત્યાં તો બધા દરબારીઓ ઊભા થઈને કહેવા લાગ્યા કે સેનાપતિ, તમારે આ રાજ અને રજવાડું ભોગવવું હોય તો ભોગવો, અમે બધા તો હવે અહીંયાથી ચાલ્યા જઈએ છીએ, કારણ કે ડોસલિયા તાંત્રિકનો આત્મા એટલો ખતરનાક છે કે તે ગમે તેવાને મોતને ઘાટ ઉતારી દે છે, માટે અમે તો આ ચાલ્યા. અને આમ હવે દેવસી રાજાનો દરબાર બંધ થઈ ગયો અને સેનાપતિ એકલા રોજ સિપાહીઓ સાથે આવે છે અને મહેલે થોડીવાર રોકાય છે અને પાછા ત્યાંથી ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને આજે પેલા તપસ્વી પોતાની તપસ્યામાંથી જાગે છે અને જાગી અને મનમાં વિચાર કરે છે કે મેં પેલા ડોસલિયા તાંત્રિકને મારી અને દેવસિંહ રાજાનું રજવાડું તો બચાવ્યું છે, માટે લાય આજે ત્યાં આંટો મારતા આવું, કારણ કે ઘણા દિવસથી એમના દરબારમાં હું ગયો નથી. અને આમ આટલો વિચાર કરી અને પછી આજે આ તપસ્વી પોતાની તપસ્યામાંથી ઊભા થઈ અને ચાલતા ચાલતા તેમણે આ દેવસીના રજવાડાનો માર્ગ પકડ્યો છે અને તેઓ આ દેવસીના રજવાડામાં આવી પહોંચે છે અને આવી અને મહેલે સૌથી પહેલાં જુએ છે તો મહેલના મુખ્ય દ્વારે મોટું તાળું મારેલું છે. ત્યારે આ ઘટના જોઈ અને આ તપસ્વી ચોંકી ગયા અને મનમાં વિચાર કરે છે કે આ વળી કેવી રીતે બને અને આવડો મોટો રજવાડાનો રાજા આમ પોતાના મહેલનું દ્વાર થોડો બંધ કરી નાખે અને આવું કેમ બન્યું હશે? અને દેવસી રાજા અને એમનો પરિવાર સહી સલામત તો હશે ને? અને આમ આટલો વિચાર કરી રહ્યા છે ત્યાં તો એમના કાને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. તેથી તપસ્વીને એમ લાગ્યું કે દેવસી રાજા આવતા હશે, આવવા દો, કાંઈ વાંધો નહીં, આજે તો એમને કહી જ દેવું છે કે આમ મહેલનો મુખ્ય દ્વાર બંધ કેમ રાખો છો? અને આમ હજી તો તેઓ આટલો વિચાર કરી રહ્યા છે ત્યાં તો સેનાપતિ ઘોડે સવાર થઈને આવે છે અને આવીને જુએ છે તો સામે આ તપસ્વી ઊભા છે. ત્યારે સેનાપતિને આ તપસ્વી પૂછે છે કે દેવસી મહારાજ ક્યાં છે? આજે હું એમની મહેમાનગતિ કરવા માટે આવ્યો છું. ત્યાં તો સેનાપતિની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને પછી તેઓ કહે છે કે હે તપસ્વી, આ રજવાડું તો ક્યારનુંય પાયમાલ થઈ ગયું છે, અહીંયા કોઈ નથી બચ્યું, અહીંયા બધા જ મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે તપસ્વી કહે છે કે સેનાપતિ, તમે આવી મજાક કેમ કરો છો? ત્યારે સેનાપતિ કહે છે કે હે તપસ્વી, હું મજાક નથી કરતો, આ મારા આંસુ રહ્યા ને એ મારી વાતનો સબૂત છે અને હું તમને સાચું જ કહું છું કે ડોસલિયા તાંત્રિકના મરી ગયા પછી તે એક પ્રેત આત્મા બની અને આ સમગ્ર રજવાડા ઉપર હાવી થઈ ગયો છે અને તેને મહારાણીને પણ આ ગઢના કાંગરા ઉપરથી પછાડીને મારી નાખી અને દેવસી રાજાને પણ તેમનું મસ્તક કાપીને મારી નાખ્યા છે.
અને દરબારીઓ અંદરો અંદર લડવા લાગે છે. તેથી હવે રાજ દરબારમાં પણ કોઈ આવતું નથી અને મહેલની ચોકી કરવા હું સાંજ સવાર ઘોડે સવાર થઈ અને આવું છું અને નજર નાખીને આંટો મારીને પાછો ચાલ્યો જાઉં છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આજે આ તપસ્વીની આંખમાંથી પણ આંસુ આવ્યા અને કહે છે કે હે સેનાપતિ, હું કહીને તો ગયો હતો કે દેવસી રાજા, તમારા રજવાડા ઉપર નાની મોટી કોઈ પણ સમસ્યા આવે ને તો તમે મને જાણ કરજો, હું આવી જઈશ. તો પછી તમે મને કહ્યું કેમ નહીં? ત્યારે આટલી વાત સાંભળી અને આ સેનાપતિ કહે છે કે તપસ્વીજી, તમારી વાત સાચી છે, પરંતુ આ દુઃખના એવા તો દાડા અમારા ઉપર વીત્યા કે અમને તમે તો યાદ આવ્યા જ નહીં, અને આમ કરતાં કરતાં આજે આ આખું રજવાડું સમાપ્ત થઈ ગયું છે. ત્યારે આટલી વાત સાંભળી અને તપસ્વી ખૂબ જ ક્રોધે ભરાણા અને કહે છે કે સેનાપતિ, હવે તમે બાજુમાં ખસી જાઓ અને હવે જુઓ આ ડોસલિયા તાંત્રિકની આત્માને હું તપસ્વી કેવા હાલ કરું છું અને એને એવી જગ્યાએ લઈ જઈને વશમાં કરીશ કે એ જિંદગીભર તડપતો રહેશે, રડતો રહેશે, પરંતુ એ ક્યારેય હવે આ રજવાડાની સામું આંખ ઊંચી કરીને પણ નહીં જોઈ શકે. અને મિત્રો, પછી આ તપસ્વી આ ડોસલિયા તાંત્રિકના આત્મા સાથે શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.